વડોદરામાં પૂર બાદ કલેક્ટર બિજલ શાહનું નિવેદન છે, સરકારી જમીનો પર દબાણ મામલે તપાસ થશે. કેશડોલ્સ સહાયના સર્વે માટે એકસો સિત્તેર ટીમો કામે લાગી છે. કેશડોલ્સ બાદ ઘરવખરી અને નુકસાનીનો પણ સર્વે થશે. તો કલેક્ટરે નિવેદન આપ્યું છે, પૂરની સ્થિતિ બાદ જમીનો પર દબાણ મામલે પણ કલેક્ટરનું આ નિવેદન કે બિજલ શાહનું નિવેદન, સરકારી જમીનો પર દબાણ મામલે પણ તપાસ કરવામાં આવશે. અમારી પાસે જે ડેટા છે અથવા જે રજૂઆત આવશે તેને ફરી તપાસ થશે. કેશડોલ અને સહાયના સર્વે માટે એકસો સિત્તેર ટીમો ઉતારવામાં આવી છે મેદાને. કેશડોલ બાદ ઘરવખરી અને નુકસાનીનો પણ સર્વે થશે.
સરકારી જમીનના દબાણો પૂરતું જિલ્લા વહીવટીતંત્ર અને મહેસૂલી તંત્ર એનું જે પણ દબાણોની રજૂઆત આવશે એ ચેક કરશે અને અમારી પાસે પણ જે અમારું તંત્ર છે એના દ્વારા સરકારી જમીનોનું અમારી પાસે એક લિસ્ટ છે, તો એનું અપડેટ, મતલબ કે આજની સ્થિતિએ ત્યાં કોઈ દબાણ છે કે કેમ, અને દબાણ હોય તો એ લેન્ડ રેવન્યુ કોડની જે કાયદામાં પ્રસ્થાપિત જે છે પ્રક્રિયા, એ પ્રક્રિયા અનુસરીને કરવાનું થશે. એટલે પ્રક્રિયા અનુસરીને અમે દબાણો દૂર કરીશું.